પાન માટે સલાહ કરશે તો અમે અમે એને વખોડીશું અને ક્યારેય પણ અમે આ વ્યસન નહીં કરીએ.
આજે માત્ર એક ચીજ લાગતી હશે, આજે માત્ર એક ચીજ લાગતી હશે, પણ કાલે એ ચીજ તમારો કાબુ લઈ લેશે. તમને નહીં, તમારી ખુશીઓ, તમારું ઘર, તમારો પરિવાર, તમારા સપના, તમારા બાળકો, બધું જ આ વ્યસન. તમારી પાસે કશું જ નહીં રહે. તંદુરસ્ત શરીર નહીં રહે, તંદુરસ્ત સમાજ નહીં રહે, અને તંદુરસ્ત શરીર નહીં રહે એટલે ખિસ્સામાં રૂપિયા નહીં રહે અને સમાજમાં તમારું સ્થાન નહીં રહે. તો શું આપણે આપણા પગ પર આવા માવા, તંબાકુ, દારૂ, જુગાર જેવા હલકી કક્ષાના વ્યસનોની કુવાડા મારવા છે? શરીરને ગટર બનાવી દેવું છે? શરીરની પાચન શક્તિ નબળી કરવી છે? નહીં, સરસ મજાની પ્રે ઈશ્વરે આપેલી આ સૃષ્ટિને માણવાના બદલે વ્યસન રૂપી રાક્ષસના પગલે ચાલવું છે? આ સવાલ આજે ઘરે જઈને એકવાર માતા, પિતા, બહેન, દીકરી એ દરેકની નજરની નજર સામે મિલાવજો અને તમારી જાતને પ્રશ્ન પૂછજો કે તેઓ તમારી પાસે કેટલી અપેક્ષાઓ લઈને બેઠા છે, તમારા કેટલા સપનાઓ લઈને બેઠા છે. ઈશ્વર દ્વારા સર્જન કરેલું આ પૃથ્વી પરનું સૌથી મહાન સર્જન એટલે માનવી આવી હલકી કક્ષાની વસ્તુનો આદિ ના જ બની શકે. અરે નહીં, માનવી તું ઘણો મહાન છે. એ પંદર રૂપિયાનો માવો તમને એટલો આદિ બનાવે છે કે ધીમે ધીમે રોજના માવા ખાવા પર મજબૂર થઈ જાઓ છો અને તે ઘરનું જમવા જેવા પણ નથી રહેવા દેતો. ગળામાં ચાંદા પડી જાય, મોં તદ્દન બંધ થઈ જાય, કેન્સર જેવી રાક્ષસી બીમારી, અને પછી માનવી મરણ પથારીએ પડી જાય છે અને અંતે યુવાન પોતાના પરિવારને વેર વિખેર કરતી દુનિયાથી વિદાય લઈ લે છે. તો મિત્રો, પંદરમી ઓગસ્ટે પહેલા આપણે પોતે અને ત્યારબાદ આપણા મિત્રોને વ્યસનથી મુક્ત કરી અને વ્યસનથી આઝાદી અપાવીએ. સાંભળીએ આપણે નિઝામુદ્દીન જેઠવા.
આ વ્યસન કે જેને આપણે કશું સમજતા જ નથી. આજ આપણો ઘર, આપણો પરિવાર, આપણો બાળકો આ ક્યાંક વ્યસનની અંદર સંપડાઈ રહ્યો છે. દિન પ્રતિદિન એ એટલો ગળાડૂબ થઈ ગયો છે કે ના તો એમના પિતાનું માની રહ્યો છે, ના તો એમની માતાનું માની રહ્યો છે. એ પોતે પરિવારથી, સમાજથી વિખૂટો પડતો જાય છે. માવા, સિગારેટ, આ બધા નાના નાના વ્યસન આપણે બહુ નાના સમજીએ છીએ, પરંતુ હું તમને વાત કરું હમણાં થોડાક સમય પહેલાની કે જ્યાં એક પરિવાર હસમુખો હલતો હસતો ખેલતો પરિવાર હતો.
એક ભાઈ, એ પરિવારના એક ભાઈ, એમણે ધીમે ધીમે આ નાના વ્યસનમાંથી એક મોટું સ્વરૂપ વ્યસનનું ધારણ કર્યું કે જેનું નામ હતું એમડી, જેનું નામ હતું મેફિડોન ડ્રગ્સ, જેનું નામ હતું મિયાવ મિયાવ ડ્રગ્સ. અને આ ડ્રગ્સના લીધે થોડાક જ સમય પહેલાની વાત કરું છું કે જેમણે એક હાર્ટ એટેક આવ્યો, એમને ગુજરી ગયા. તમે વિચાર કરો કે જે પરિવાર હસતો ખેલતો, એક છોકરો અને એક છોકરી, તેમના બે બાળકો, અલગ પરિવાર હતો, એક નાનો એક સારો એવું ભવિષ્ય જોઈને ચાલતો હતો. એમની પત્નીની મહકાય આશાઓ, મારા બાળકો કાલ સવારે મોટા થશે, મારી પતિ સક્ષમતા ધરાવશે અને બનશે એવું કે એક દિવસ. આ રેલીમાં એક વાત ખાસ જણાવી દઉં કે આપણે કોઈને પણ આમંત્રણ નહોતું આપ્યું, જાહેર આમંત્રણ હતું. આપણી ઇન્સ્ટાની રીલ થકી અને આપણા વોટ્સઅપના મેસેજ થકી. તો નગરપાલિકાના વોર્ડ નંબર નવ ના સદસ્ય ઇરફાનભાઈ પણ આપણી રેલીમાં જોડાયા અને માંગરોળ નગરપાલિકાના ઉપપ્રમુખ સાહેબ શ્રી અબ્દુલ મિયા પણ આ રેલીની અંદર પોતાની ખુદની ફરજ સમજીને માંગરોળને સુદૃઢ બનાવવા માટે, માંગરોળને સક્ષમ બનાવવા માટે અને માંગરોળને તંદુરસ્ત બનાવવા માટે કરીને જોડાયા છે. અને એ વિકાસની સાથે માંગરોળની આ ફરજ પણ આ બંને પૂરી રહી પૂરી કરી રહ્યા છે. એ બદલ હું આ બંનેનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે પોતાની ફરજ સમજીને. મિત્રો, વાત કરતો હતો કે એ પરિવારની અંદર એ પિતાનું મૃત્યુ થયું, એમના બંને બાળકો નિરાધાર થઈ ગયા. એક સારી નોકરી ધરાવનારો વ્યક્તિનું જ્યારે મૃત્યુ થાય તો વિચાર કરો એમના પરિવાર ઉપર શું વીતતી હોય છે. એમની પત્નીને બીજી જગ્યાએ વાસણો માંજવા પડે છે, એમના બાળકોનું શિક્ષણ રખડી પડ્યું છે. ક્યાંક બની શકે ઈશ્વર ન કરે કાલ સવારે રસ્તામાં ભીખ માંગતા નજર પડે અને બની શકે કે એમના પરિવારને ક્યાંક પાંચ રૂપિયા ભીખ પણ ન મળે તો વિચારો એમની હાલત શું હશે. એ પરિવાર તહસ નહસ થઈ ગયો, બરબાદ થઈ ગયો. હજુ પણ મિત્રો તમારું ઝમીર નાના નાના વ્યસનથી ન જાગતું હોય ને તો જુનાગઢ જિલ્લાની સમન્વય કેન્સર હોસ્પિટલમાં જઈ આવજો, જુનાગઢ જિલ્લાની કેજે કેન્સર હોસ્પિટલમાં જઈ આવજો, અમદાવાદની સિવિલ હોસ્પિટલની અંદર જઈ આવજો. કેટલા બધા કેન્સરના મરીઝો પડે પડેલા છે.
બની શકે કે ક્યાંક ને ક્યાંક આપણે આ વ્યસનની અંદર સંપડાયા હોઈએ, તો આજથી અહીંયા ઉભેલા તમામ લોકો નિર્ધાર કરીએ કે આજ પછી આપણે ક્યારેય આ વ્યસનને નહીં કરીએ. આપણે નાના વ્યસનથી મોટા વ્યસન સુધી નહીં પહોંચીએ. આપણા જે બાળકો છે એ બાળકોને આપણે આ વ્યસનથી દૂર કરીશું અને તમામ લોકો પોતાની ફરજ સમજી અને આ વ્યસન મુક્ત માંગરોળ બનાવવાનો પ્રયત્ન કરશે. તો કરશો ને બધો? કરશો ને? ત્યાંથી અવાજ નથી આવી રહ્યો. કરશો ને બધા? બધા કરશો ને? આ લાલ રિબિન છે, માંગરોળનો તમામ વ્યક્તિ આ વ્યસનને વિરોધ નોંધાવે છે, નાનાથી મોટા વ્યસનને. મિત્રો, આપણું અંતિમ આપણે જે કાર્યક્રમની એટલે કે આપણી આ જાગૃતિ રેલીની પૂર્ણાહુતિ કરવાના હતા, એ આપણે કરવાના હતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા. આ લોકો ઉપસ્થિત થયા છે એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને અહીંયા સદસ્ય અને ઉપપ્રમુખ સાહેબ છે, તો એમની પાસે બે મિનિટ આ વ્યસન વિશેની વાત આપણે સાંભળીએ.
સલામ વાલેકુમ. હું એડવોકેટ ઇરફાન કરું, સદસ્ય વોર્ડ નંબર નવ. ખરેખર નિઝામભાઈએ જે આયોજન કરેલું છે, આજે કોઈ પાસે સમય નથી, પોતાના કામમાંથી કોઈ નવરા થતા નથી, ત્યારે લોકોની આરોગ્યની ચિંતા લઈને નિઝામભાઈ જે નીકળી પડ્યા છે એ બદલ ખરેખર નિઝામભાઈને બિરદાવવા જોઈએ. હું આપ તમામ વતી અને માંગરોળની પ્રજા વતી નિઝામભાઈનો આભાર વ્યક્ત કરું છું. નિઝામભાઈ, ખૂબ ખૂબ આભાર કે લોકોને જાગૃત કરવા માટે પોતાનો કિંમતી સમય નીકાળી અને રોડ પર નીકળી પડ્યા છે, એ બદલ ખૂબ ખૂબ આભાર.
Thank you. તમારો પણ કિંમતી સમય કાઢી અને માંગરોળની જાગૃતિ માટે કરીને તમે પોતે અહીંયા પધાર્યા છો પોતાની ફરજ સમજીને. આશા રાખું છું મેં માંગરોળના બદલાવની એક પહેલ શરૂ કરી દીધી છે. માંગરોળના માત્ર વિકાસને નહીં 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 પરંતુ માંગરોળના સામાજિક લેવલના વિકાસને પણ લઈને, તંદુરસ્ત શહેરને લઈને. તો આશા રાખું છું કે તમામ લોકો પોતાની ફરજ સમજીને હંમેશને માટે સાથે રહેશો. ધન્યવાદ.
है
खुशहाली को लाना है,
टीबी कैंसर मौत की सीढ़ी,
बंद करो ये सिगरेट बीड़ी,
बीड़ी पीकर खांस रहे हो,
मौत के आगे नाच रहे हो,
पान मसाला जर्दा गुटखा,
खाते ही कैंसर का खटका,
गुटखा खाते गाल गलाते,
कैंसर एवं मौत बुलाते,
नशा उतरने पर पछताते,
जल जमीन जो लुट जाते,
पिटती पत्नी बिकते जेवर,
छोड़ शराबी अपने तेवर,
गांजा भांग शराब तमाकू,
तन मन धन के ये सब डाकू,
सोचो समझो बचो नशे से,
जीवन जियो बड़े मजे से,
सोचो समझो बचो नशे से।
जीवन जियो बड़े मजे से।
नशे को दूर भगाना है,
खुशहाली को लाना है।
टीबी कैंसर मौत की सीढ़ी,
बंद करो ये सिगरेट बीड़ी।
बीड़ी पीकर खांस रहे हो,
मौत के आगे नाच रहे हो।
पान मसाला जर्दा गुटखा,
खाते ही कैंसर का खटका।
गुटखा खाते गाल गलाते,
कैंसर एवं मौत बुलाते।
नशा उतरने पर पछताते,
जमीन जो रूह लुट जाते।
पिटती पत्नी बिकते जेवर,
તો આ વ્યસનથી મુક્તિ ક્યારે મળશે?
शराबी अपने तेवर।
વ્યસનની ગુલામીમાંથી ભારત દેશના લોકો આઝાદ ક્યારે થશે?
गांजा भांग शराब तंबाकू।
ये सब डाकू।
માંગરોળની જનતા, મારી જુનાગઢ જિલ્લાની જનતા અને ગુજરાતની જનતા ક્યારે વ્યસનથી મુક્ત થશે? એ મુક્તિ મેળવવા માટે કરીએ નિઝામ જેઠવા સાહેબ આજે આપની સમક્ષ આ રેલીના માધ્યમથી અમે માંગરોળના વોર્ડ નંબર આઠ ના વિસ્તાર ઇન્દિરાનગરથી ચાલી પગપાળા બાળકોનો સાથ, અલગ અલગ પ્રકારના નશા મુક્તિના, વ્યસન મુક્તિના બેનરો અને બાળકોના સાથ સાથે બસ સ્ટેન્ડ, બંદર ઝાપા, ગુલજાર ચોક, ગાંધી ચોક, લીમડા ચોક, જેલ ઝાપા અને અંતે બાબા સાહેબ આંબેડકર તેમની પ્રતિમાએ અમે પહોંચી ચૂક્યા છે. તો આ રેલીનો હેતુ શું છે, રેલી શા માટે છે અને રેલીનો અંતિમ સંદેશ પાઠવવા માટે માઇક હું હેતુ મૂકું છું. તે પહેલા જુનાગઢ જિલ્લા પોલીસનો આ તકે અમને ભરપૂર સપોર્ટ મળ્યો. જેઠવા નિઝામુદ્દીન સાહેબના ઘરથી લઈ અને અત્યાર સુધી જીઆરડી, હોમગાર્ડ, સમગ્ર police staff, Mangrol police staff, તેનું આ તકે હું હાર્દિક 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 અભિવાદન પાઠવું છું, અભિનંદન પાઠવું છું કે તેઓએ શરૂઆતથી લઈ અત્યાર સુધી ટ્રાફિકની વ્યવસ્થા જાળવી રાખી. તો નિઝામુદ્દીનભાઈ અંતિમ સંદેશ પાઠવશો.
મિત્રો, લગભગ બધી જ બાબતો મેં જણાવી દીધી છે. આજની આપણી આ રેલીનો હેતુ શું છે? ઘણી વખતે આપણે બેસીને વિચાર કરતા હોઈએ છીએ કે આપણે બદલાવ લાવવો છે, આપણે પરિવર્તન લાવવું છે, આપણે કંઈક કરવું છે, પરંતુ હાવ કેવી રીતે, શું કરી શકાય? માત્ર વિચારોથી ક્યારેય બદલાવ ન લાવી શકાય, માત્ર વાતોથી ક્યારેય પરિવર્તન ન લાવી શકાય. એના માટે કરી અને સખત અને સતત મહેનત કરવી પડે, સતત પ્રયાસો કરવા પડે, સતત એ પ્રકારે વિચારોને અમલમાં મૂકતા રહેવું પડે, તો જ આપણે કોઈ પણ કાર્ય સરળતાથી કરી શકીએ. આજ તમામ લોકોને આ રેલીની અંદર જેણે સાથ સહકાર આપ્યો છે, જે લોકો મારી સાથે ચાલ્યા છે, ખાસ કરીને મારા વિસ્તારના મારા ભૂલકાઓ, ખાસ કરીને જે લોકો રસ્તાની અંદર રેલીમાં જોડાયા, અધવચ્ચેથી પોતાના કામને લીધે કદાચ નીકળી ગયા. મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી આજ મને સમગ્ર લોકો જોઈ રહ્યા છે, એટલે ખાસ જણાવું કે આપણી પાસે ક્યાં સુધી આપણે પોતાનામાં મશગુલ અને મગ્ન રહેશું, ક્યાં સુધી આપણે કોઈ એવો વિચાર નહીં કરીએ કે આપણે પોતે તો બરબાદી તરફ વહોરીએ છીએ, સાથે આપણા પરિવારને પણ ક્યાંક બરબાદી તરફ લઈ જઈએ છીએ. આજ જ્યારે શાળાની અંદર હું ઘણા બધા એવા બાળકોને જોઉં છું, તમે બધા મને શિક્ષકથી પણ ઓળખો છો, તમે બધા મને ફ્રીલાન્સ જર્નાલિસ્ટથી પણ ઓળખો છો, તમે બધા મને લોકસેવક તરીકે પણ ઓળખો છો, તમે બધા મને સમાજ સેવક તરીકે પણ ઓળખો છો, તમે બધા મને મોટિવેશનલ સ્પીકર તરીકે પણ ઓળખો છો. ઘણી વખતે શાળાની અંદર હું જોઉં છું કે જ્યારે બાળક દસ પાસ થાય છે, દસ પાસ થાય એટલે બાળક પંદર વર્ષની આસપાસનું થઈ ગયું હોય છે. જેઆરડી તમામ જે કોઈ પણ બહેનો છે, ભાઈઓ છે, આ તમામનો ખૂબ ખૂબ આભાર કે તમામ લોકો ઇન્દિરાનગર વિસ્તારથી માંડીને અત્યાર સુધી જે કંઈ પણ શાંતિ છે, શાંતિ જાળવવાનો, જે કંઈ પણ ટ્રાફિક છે, ટ્રાફિક સમસ્યા હલ કરવાનો પ્રયત્ન કર્યો છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, એ પાનમાં, માવામાં, મસાલામાં, સિગારેટમાં, બીડીની અંદર મુક્તિલા થાય છે. After five years, after ten years એના મિત્રો સાથે સર્કલની અંદર બને છે એવું કે એ લોકો ક્યાંક મોટા વ્યસનમાં સંપડાઈ જાય છે. મને ખ્યાલ છે ઘણા બાળકોની હાલત એવી છે, માંગરોળની અંદર બિચારા નથી કહી શકતા, ખુલીને માતા પિતા નથી કહી શકતા, પરંતુ એમના માતા પિતાને મારી અને પૈસા લે છે અને ડ્રગ્સનું સેવન કરે છે. આ મારા પોતાના ખુદના મારી નરી આંખે જોયેલા અને સાંભળેલા દાખલાઓ છે. કેટલું દુઃખદ વાત છે. એવડો મોટો આપણો વિસ્તાર, એવડી મોટી વસ્તી, અને જો કદાચ હું પોતે પણ એમ વિચારી લઉં કે મારે શું, મારું શું, તો બની શકે કે કદાચ ક્યાંક આની અંદર મારા પોતાની મૂર્ખામી હશે, હું પોતે આ લોકોની ક્યાંક વહારે ન આવી શકું, મારી અંદર કંઈક સલાહિયત હોવા છતાં, તો એ મારી સૌથી મોટી ભૂલ હશે. તમારી પોતાની સૌની ફરજ છે કે આની અંદર ક્યાંક ને ક્યાંક તમે પોતે પણ ભાગીદાર બનો, જાગૃતતા ફેલાવો અને જેટલું પણ આપણા સમાજની અંદર, આપણા શહેરમાં જે દૂષણ છે એ દૂષણને ડામવાનો પ્રયત્ન કરો. મિત્રો, હું જેમ બોલીશ એમ આપણે બોલવાનું છે. કદાચ મોટા પ્રતિજ્ઞા લઈ નહીં શકું, પરંતુ તમે બધા મારી સાથે, મને સૌથી મોટી ખુશી એ છે કે મારી સાથે આ આપણા ભારતનું ભવિષ્ય જોડાયેલું છે અને એનાથી સૌથી મોટી વિશેષ ખુશી બીજી કોઈ ન હોઈ શકે. અને આપણે આજે આ પ્રતિજ્ઞા લેશું કે ક્યારેય પણ આપણે બધા બોલીશું કે અમે પ્રતિજ્ઞા લઈએ છીએ. બોલો, અમે પ્રતિજ્ઞા લઈએ છીએ. મોટા લોકોને પ્રતિજ્ઞા લેવી નથી એવું છે, તમે પણ હાથ રાખીને બોલો, અમે પ્રતિજ્ઞા લઈએ છીએ.
આજ પછી ક્યારેય પણ માવા, પાન, મસાલા, સિગારેટ જેવા દૂષણોથી દૂર રહેશું. અમારા મિત્રોની સંગાત સારા મિત્રોની રાખીશું. ક્યાંય પણ જે વ્યસન કરે છે એનાથી અમે દૂર રહેશું. અમે શાળામાં અભ્યાસ ઉપર પૂરતો ધ્યાન આપીશું અને કોઈ અમારો મિત્ર જો અમને સલાહ કરશે, અમારો કોઈ મિત્ર જો અમને વ્યસન માટે, સોપારી માટે, પાન માટે સલાહ કરશે તો અમે અમે એને વખોડીશું અને ક્યારેય પણ અમે આ વ્યસન નહીં કરીએ. અમારી માતા પિતાઓની દરેક વાત માનીશું. અભ્યાસમાં પૂરતું ધ્યાન આપીશું. ભારત દેશને, આપણા રાજ્યને, આપણા જિલ્લાને, આપણા તાલુકાને, આપણા શહેરને, આપણા ગામને જેટલું શક્ય બનશે એટલા ઉપયોગી બનીશું. જય હિન્દ. હિન્દ. મારા જેટલા પણ સાથી મિત્રો મારી સાથે રેલીમાં ચાલ્યા છે એ તમામનો ખૂબ ખૂબ આભાર, એટલે તમામનો ધન્યવાદ. Thank you. મિત્રો, આ રેલીને સફળ બનાવવા માટે જે ગ્રુપ ઓફ નિઝામ જેઠવાના જેટલા પણ મેમ્બર સભ્યો છે, આ તમામનો દિલથી ખૂબ ખૂબ આભાર. જો કે પોતાની ફરજ છે, કરવી જ પડે, છતાંય એ લોકો હંમેશને માટે દરેક અભિયાનમાં, કોઈ પણ કાર્યક્રમમાં હંમેશને માટે આગળ રહે છે. મારો સપોર્ટ કર્યો, મને એ લોકોએ પુશ કર્યું, એ બદલ તમામનો ખૂબ ખૂબ આભાર. ખાસ કરીને ઇરફાન પટેલનો પણ મારા અહીંયાથી ખૂબ ખૂબ આભાર, કારણ કે જેટલા પણ પોસ્ટર છે, બેનરો છે અને જે કંઈ પણ આખો દિવસ દરમિયાન પણ મારી ઘરે રહીને એમણે આ બધું લખાણ કર્યું છે, તમે ઇન્સ્ટા રીલની અંદર જોયું છે, એ બદલ ઇરફાનભાઈ પટેલનો પણ ખૂબ ખૂબ આભાર. નામી અનામી જે કોઈ પણ માંગરોળના લોકો આ રેલીમાં જોડાયા છે, આપણાને સમર્થન પાડ્યું પૂરું પાડ્યું છે, આ રેલીને સફળતાપૂર્વક અહીંયા સુધી પહોંચતી કરી છે. અને જો કોઈથી કોઈનું નામ લેવાનું ભૂલાઈ ગયું હોય તો માફી ચાહું છું. અને આ જે મસ્ત એવા સાઉન્ડ સિસ્ટમ તમે સાંભળો છો, સોરઠ સાઉન્ડ સિસ્ટમ, કે દરેક મારા પ્રોગ્રામની અંદર સોરઠ સાઉન્ડ સિસ્ટમ સાથે હોય જ છે, એનો પણ ખૂબ ખૂબ આભાર. મારા જેટલા પણ સાથી મિત્રો મારી સાથે રેલીમાં ચાલ્યા છે એ તમામનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, ઇન્દિરાનગરથી માંડીને અહીંયા સુધી રેલીને પહોંચતી કરવી ખરેખર ખૂબ અઘરું કામ હોય છે, પરંતુ આ રેલીમાં જે સાઉન્ડ સિસ્ટમ રાખી અને જે લારી તમે જોઈ, જેમાં આપણું બેનર પણ મારેલું હતું, અને આ લારી ઇન્દિરાનગરથી તમને ખબર છે કયો રૂટ હતો, અને અંતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સુધી આ ઇકબાલભાઈ કચ્છી જે છે, ઇકબાલભાઈ કચ્છી, એમણે આ લારી ચલાવી છે, ચલાવીને અહીંયા સુધી લઈ આવ્યા છે. ખરેખર આમના માટે એક લાઈક થઈ જાય અને આવી જ રીતે માંગરોળના તમામ યુવાનોનો જુસ્સો બનેલો રહે. અને હું અને મારું આખું ગ્રુપ આ તકે ઇકબાલભાઈનો દિલથી આભાર માને છે. Thank you ઇકબાલભાઈ.